ભારતીય જનતા પાર્ટી ગીર સોમનાથ અનુજાતિ મોરચા ગીર ગઢડા ઉના શહેર તાલુકા અને ગીર ગઢડા તાલુકાના ડોક્ટર બાબા સાહેબ આંબેડકર જયંતિ નિમિત્તે ઉજવણી કરાઈ હતી. ગીર ગઢડા તેમજ ઉનામાં ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની એકસો તેત્રીસમી જન્મજયંતિના શાનદાર ઉજવણી કરાઈ હતી. ભારત રત્ન, વિશ્વ વિભૂતિ, સમાજ ઉદ્ધારક, ભારતીય સંવિધાન રચયિતા મહામાનવ ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની એકસો તેત્રીસમી જન્મ જયંતિ ઉત્સવ પ્રસંગે ઉના ખાતે ના અજા મોરચા અને ભારતીય જનતા પાર્ટીના જનરલ સંગઠનના સંયુક્ત ઉપક્રમે ઉનાના લોકપ્રિય ધારાસભ્ય શ્રી કાળુભાઈ રાઠોડની વિશેષ ઉપસ્થિતિમાં ઉના ખાતેના ધારાસભ્યશ્રીના કાર્યાલયથી ઢોલ શરણાઈ સાથે વાજતે ગાજતે રેલીનું પ્રસ્થાન કરી ત્રિકોણ બાગ સુધી રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. અને ત્રિકોણ બાગ ખાતે ઉનાના લોકપ્રિય ધારાસભ્ય શ્રી કાળુભાઈ રાઠોડના વરદ હસ્તે ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની પ્રતિમાને ફૂલહાર પહેરાવીને જન્મ જયંતિની ઉજવણીની શરૂઆત કરવામાં આવી હતી. ત્યારબાદ ચૂંટાયેલા પ્રતિનિધિઓ, અજા મોરચાના હોદ્દેદારો અને જનરલ સંગઠનના હોદ્દેદારો દ્વારા ક્રમશ પ્રતિમાને હાર તોરા કરી શાનદાર ઉજવણી કરવામાં આવી હતી. આ કાર્યક્રમ જિલ્લા ભાજપ મહામંત્રી શ્રી વિશાલભાઈ વોરા, જિલ્લા અજા મોરચાના પ્રમુખ શ્રી પ્રવીણભાઈ સાંખટ, ગુપ્ત પ્રયાગના મહંત શ્રી પ્રભુદાસ બાપુ, ઉના તાલુકા પંચાયતના પ્રમુખ શ્રી એભાભાઈ મકવાણા, તાલુકા ભાજપ પ્રમુખ શ્રી બાબુભાઈ ચૌહાણ, ગીરગઢડા તાલુકાના ભાજપ પ્રમુખ શ્રી કાળુભાઈ રૂપાલા, ગીરગઢડા તાલુકા પંચાયત પ્રમુખ શ્રી ભગવતીબેન સાંખટ, ઉના નગરપાલિકા પ્રમુખ શ્રી પરેશભાઈ બાંભણિયા, નગરપાલિકાના પૂર્વ પ્રમુખ શ્રી પૂનમચંદભાઈ ઝાલા, જિલ્લા પંચાયત કારોબારી સમિતિના ચેરમેન શ્રી ડાયાભાઈ જાલોધરા, જિલ્લા ભાજપ ઉપાધ્યક્ષ શ્રી પ્રકાશભાઈ ટાંક, તાલુકા ભાજપ અનુજાતિ મોરચાના પ્રમુખ શ્રી અરજણભાઈ ચૌહાણ, શહેર ભાજપ અનુજાતિ મોરચાના પ્રમુખ શ્રી નાતાભાઈ ચૌહાણ, નગરપાલિકા સદસ્ય શ્રી વિજયભાઈ રાઠોડ, ગિરીશભાઈ પરમાર, અરવિંદભાઈ પરમાર, જીતુભાઈ જાદવ, દિનેશભાઈ મારુ, લખમણભાઈ પરમાર, મહિલા મોરચાના પ્રમુખ શ્રી તેજલબેન ગોસ્વામી, તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત, નગરપાલિકાના સદસ્યશ્રીઓ, જનરલ સંગઠનના હોદ્દેદારો, અજા મોરચાના હોદ્દેદારો અને ભારતીય જનતા પાર્ટીના સો કાર્યકર્તાઓ ઉપસ્થિત રહી કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. Manu Kavar, T V eighteen news, Gir Gadhada.